અને હવે અમે વિડીયોની શરૂઆત કરવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, આ છે અમારે ફૂમતાડજીનો લાલ, આ છે અમારે ઝલુભા, આ અમારે જે નવા એક્ટરની વાત કરી હતી અકુ, બરોબર. અને આ છે ભાવેશ, અભી, અને આ છે ભૂપત. હા, તો તમને બધા એક્ટરોને મળાઈ લીધા. તો હવે હા, તો હવે ભાવ આપણે સ્ટોરી તૈયાર થઈ ગઈ?
ના રે ના, ચો થઈ છે ભાઈ,
હા, ચમ હજુ જે સ્ટોરી તૈયાર નહીં કરી?
શી ખબર.
હા,
આપણે પેલી વાત ચાલુ હતી ને વાઘુ, એટલે
ચી વાત?
પેલી
આ વાના લાખ રૂપિયા વાળી યાર.
લડ્યા હેરી લ્યા.
હા,
આખા બ્લોગ ની પથારી ફેવરીને મેલ દીધી.
ચમ ભાઈ હું થયું?
એટલે આ બધું ચો બોલવાનું આવે? એટલે તમે તો ખરેખર હાવ મગજ વગરની આઈટમો છો.
પણ વાઘુ હું એમ નહીં કહેતો યાર, એની વાત ચાલુ હતી એટલે સ્ટોરી નથી ઘડી એમ કઉ છું.
હા, એ વાત તો આપણે પટી જીતી, પણ આ હાલ હું વ્લોગ ઉતારતો હતો એટલી ખબર નહીં પડતી એમ કઉ છું.
રિયલ બોલ્યા વાઘુ, બીજું શું બોલવાનું કે
હા
એટલે એટલું બધું રિયલ ના બોલો, તમારી હરકતો ના બતાવો, મહેરબાની કરો.
તાણે ચમ
વ્લોગ વસ્તુ શું છે એ તમને ચમ ખબર નહીં પડતી?
હા સાચી ભાઈ.
વ્લોગમાં રિયલ કહેવાનું હોય પણ એ એક્ટિંગ ના રીતે યાર કહેવાનું હોય. આપણી રીતે આપણે એક્ટિંગ કરવી પડે કે અરે રિયલ કીસી તાણી
લેવું
માતાની શોખન વાઘો ને એકી વાતે ના પોકાય
હોય ને તો ખરેખર ચેનલો ચલવી હોય તો બધી ખબર પડે કે યુટ્યુબમાં વિડીયો જોતા હોય તો બધી ખબર પડે કે
હું જોઉં રોજ હો, આપણો વિડીયો રોજ જોઉં.
ભાઈ. ડાયા ના થોકી યાર, હારા ના થોકી, મહેરબાની કરીને હારા ના થોઈ યાર તમે બે જણા.
એટલે કેવું પડે ભાવ યાર, લે કે આવું ને આવું કરે યાર, જો શું કરવાનું મારે,
ભાવ બંધ, ભાવ બંધ. હવે હું આટલેથી ફેર કટ લેવ છું, મહેરબાની કરજો હો.
દબાઈ નાખી તરત બસ.
સ્ટોરીની તમારી રીતે કે વાઘો સ્ટોરી આવી નહીં, અમે વિચાર્યું પણ સ્ટોરી નહીં આવી, એ રીતે તમે વાત કરો, રિયલમાં ઉતરી દો યાર.
હા ચાલુ કરે.
તમે જે રિયલમાં લડ્યા છો ને એની વાત ના કરો, મહેરબાની કરો યાર.
સાચી વાત.
સારું સારું સારું.
તમારા વિડીયો જોઈ અને પબ્લિક એમાંથી પ્રેરણા લેશે, ગમે તે શીખ લેશે, અને તમે હોય કૂતરાની જેમ લડો છો.
હા
સાચું
સાચું.
બધા,
આટલેથી કટ લેવું હવે બધા આવી ગયા હોય.
હા બધા આઈ ગયા.
હા
વાઘુ અંદર લોકેશન બદલવાનું કહેજે હો.
ડાયા ના થો.
હા, તો આ છે ભૂપત. હા, તો ભાવો
હા
ઝલુભા, સ્ટોરી આપણે તૈયાર થઈ ગઈ?
હા, સ્ટોરી તૈયાર તો નહીં થી વાઘુ, પણ આપણે હાલ પતંગનો વિડીયો ટ્રેન્ડિંગમાં ચાલે છે.
હા હા, તો ઝલુભાનું ને ભાવુનું એવું કેવું છે કે સ્ટોરી તો તૈયાર નહીં થઈ, પણ એ હાલ પતંગ ટ્રેન્ડિંગ ટ્રેન્ડ
ટ્રેન્ડિંગ
Trending trending
ટ્રેન્ડિંગ.
હા ભાઈ, ખબર છે, શાંતિ રાખો કે હું જોઈન કરું છું. હા, તો ઝલુભાનું ભાવનું એવું કેવું છે કે હાલ સ્ટોરી તૈયાર નહીં થઈ, પણ પતંગના વિડીયો ટ્રેન્ડિંગ આ ટ્રેન્ડિંગ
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 એટલે બંધ થોકી યાર તમે વાત લ્યો લ્યો
દબાઈ નાખ્યા, તરત દબાઈ નાખ્યા.
તો પણ બોલું છું તાણી, શબ્દ એવો છે યાર.
હા ભાઈ બોલ.
હા, તો ઝલુભાનું અને ભાવનું એવું કેવું છે કે સ્ટોરી તો એ લોકોએ તૈયાર નહીં કરી, પણ એ હાલ પતંગ અને ઉત્તરાયણ ટ્રેન્ડિંગમાં છે. Sorry,
Complete complete.
Uttarayan ટ્રેન્ડિંગમાં ના આવે યાર.
Trending. ઉત્તરાયણના વિડીયો.
હા એમ.
હા હા
હા, તો ઝલુભાનું ને ભાવનું એવું કેવું છે કે કોઈ સ્ટોરી તૈયાર કરી નહીં, પણ હાલ ઉત્તરાયણ નજીક આવવા થઈ છે એટલે ઉત્તરાયણનું એક આધું વિડીયો બનાવો, બરોબર? એટલે તમને પણ જોવાની મજા આવે, બરોબર? તો હવે અમે ઉત્તરાયણનું વિડીયો તૈયાર કરીશું, સ્ટોરી તૈયાર કરીશું અને ત્યાં સુધી તમે વ્લોગ જોવાનું ચાલુ રાખજો. હવે અમે બીજા અહીંથી હવે બીજા લોકેશન ઉપર જઈએ છીએ, બરોબર? અને બીજું,
આગળના કટ આપણે બતાવી જાવ.
હા, અમે આગળના કટ તમને બતાવીશું. અને ખરેખર અમે કાલે જે વિડીયો અપલોડ કર્યો એ પણ ફૂલ રનિંગમાં છે. એવો ને એવો આજે અમે ગમે તે ઉત્તરાયણનું વિડીયો બનાવવા તો એમાં પણ તમે એવો જ સપોર્ટ કરજો. અને ચાલો વિડીયો બનાવવા જઈએ એ અમારી ચેનલને સબસ્ક્રાઈબ,
subscribe
subscribe.
બંધ થાકી ભાઈ.
એક મિનિટ, મને સબસ્ક્રાઈબ શું કહેવાય?
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ.
હા,
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
ઈર્યું કહેતા મને નહીં આવડતું એટલે ભાવ ઈર્યું તું કહેજે, બરોબર?
હારું હારું.
એક મિનિટ,
ઈ અળવું જ કે પેલા કહેવા દે ને ભાઈ.
હું કે હું કે
ના ના, હવે મારા જ કેવું છે. ભૂપત ભૂપત, તું મારા વિરુદ્ધમાં યાર.
હારું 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 હારું. વાગુ પેલા ને કહું છું હું.
હું કે ભાવ એ ભાવ મને આવડે.
ઓબડી ઓબડી.
ના હું કહું, ના હું હવે હું કહે.
હારું ભાવ કે
હા, વાગુ મુ વાગુ મુ વાગુ મુ.
છેલ્લે કહેજે, છેલ્લે કહેજે, બરોબર?
સારું
નવા હોય તો અમારી ચેનલ ઉપર એમ કેજો.
હા, તો હવે અમને અમે તમ હા તો અમે તમને બધા કટ બતાવીશું. અને તમે શું કેટલા વાત
ચેનલ, અમારી ચેનલ ચાલુ.
અમારી ચેનલ
એટલે જલા એ વાત નથી યાર, ઉભો રાખી
ચાલો વિડીયો બનાવો ચેનલ એવું એવું નહીં બકા,
ખૂબ જ કંટાળશો કે હું મારા બદલા નહીં કરતો યાર.
ભૂપત,
માથું હવારનું થોડું ગરમ થઈ ગયું તો રજા લસી દેવાની, મેસેજ લસીને ઘેર ઊંઘી જવાનું.
એ તો વાગુ ચાલુ કર વાગુ.
ભાઈ હારો ના હા
લાલ મારું માથું ચાણી ગરમ થાય ને તને નહીં ખબર, વાઘું ખબર છે.
ભૂપત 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 જવા દે ને યાર.
ભાઈ, એક જ કટ બાકી.
હવે આ બધું કારણ મારું છે, મને ખબર છે.
હે
ભાઈ એક ઉભો રે,
વળી વળીને વાત મારા ઉપર જ આવે.
એકો.
હાય હાય.
એટલે તારા પર ના આવે યાર, તને બધા નિયમો તો કઈ દીધા યાર.
ઓ ભાઈ, તું ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું કહેજે, આમ ભાવ તું કહે. ચાલો આ લે, લોકેશન નહીં બદલતો ભાઈ.
ઓમ આવતો રે તું હોય તો યાર. હા, તો હવે અમે વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ, તો તમે ત્યાં સુધી વ્લોગ જોવાનું ચાલુ રાખજો. અને બીજી વાત કે ચાલો વિડીયો બનાવવા જઈએ એ અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઇબ કરજો.
શું બોલ્યો?
ખાઈ ગયો ખાઈ ગયો.
હા
મેં નતું કીધું હવા કાઢશે આવ્યો, હવા કાઢી કે ના કાઢી?
એ તું કહી દેજે ભાઈ હેડ હા જો અહીંથી વિડીયો બનાવવા હેડ યાર.
હવે હું કહું હેડ વાઘુ મને પૂછજે
હા, હું ઓન કર્યો કેમેરો.
કમ્પ્લીટ ના બોલી.
હા, તો હવે અમે વિડીયો બનાવવા જઈએ છીએ, ત્યાં સુધી તમે બ્લોગ જોવાનું ચાલુ રાખજો અને ચાલો વિડીયો બનાવવા જઈએ એ ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો.
ચાલો
ભર બજારે બૂમ પડાવે વિડીયો શૂટિંગ વાળા કિંગ છે.
ગઈ રહ્યા? આટલું જ જોવું તું ખાલી. હમણાં સ્ટોરી ની વાત કરી હોત તો એક ના મોઢાથી મોશ ના ઉડો.
ભાઈ આ તો રાગ પુરાયો અંદર.
બહેરા પૂરીલા રાખતો.
યાકુમ આપે બોલો ભાઈ હો.
એ વાઘુ, બીજી વાતો પડતી નાખો અને પતંગ અને દોયડી મગાવવાનું કોક કરો હડો.
હા, હવે જલા તમને સાચી વાત કહું, તમે કદાડે કંકોડો લઈને આયા હાલ.
ચાલ
હોય હા, ફિરકી આવે છે આઠસો નવસો રૂપિયાની અને પતંગ બહી રૂપિયાનો લાવે તો દેખો ના.
સ્ટોરી ના ગમી? ના ગમી?
એટલે બીજી સ્ટોરી વિચારો.
બીજી તો હવે
અધેર તા કેટલા આવશે આમ? તું તો તાકે છે ને અધેર પાછો.
સાઈડમાં હેડીને વિચારીએ, સાઈડમાં જઈને
હા, કેમ સાઈડમાં?
આ રોડ ઉપર છે.
એટલે રાતે તો એકલો નહીં ઊંઝો હતો ઘેર, એ વખત તું વિચારીને ઊંધો નહીં પડતો.
હવે નહીં બોલું.
જો સ્ટોરી તો હું લાયો છું બરોબર, સફરજનની, સફરજન વેચવાનો બરોબર, પણ એ એક વાતના લોચા છે,
હા હા
શું
લારી જો હે.
લારી?
હા,
અલા વાઘુ, લારી તો મેં એક જગ્યા પર જોઈ છે. એ બધું તારે નહીં જોવાનું, લારી હું લેતા આવું બસ.
અલ્યા ભાઈ, પણ મોણા સામે એવો હોય તો પાછી પૂછવું પડે.
અલા પેલા બલ્લુ ના ઘેર.
બલ્લુ ના ઘેર એમ
હા મેં આવતે જોઈ હતી.
કશો વાંધો નહીં, કાળિયાન તો પાંચી વર્ષે લાવી દેવાની. હવ જો હવે તમે બધા છે ને પચાસ પચાસ રૂપિયા આલો.
હા
હું લાયો નહીં વાગો, હું તો મારા બૈરાન શાકભાજી લેવા હાલીને આવ્યો હતો.
હા, એટલે તું તો કોઈ દાડો નહીં લાવતો, તારા તો બોલવાનું આવતું જ નહીં.
ખરેખર લોચા માર્યા, પાકીટ જ ઘેર પડી મારું તો.
જલા અભી,
પૈસા ઉપાડવાના બાકી એટીએમ માંથી,
હા,
પૈસા ઉપાડવાના બાકી એટીએમ માંથી.
એટલે કેટલા પડ્યા તારે?
એ તો ખબર નહીં, મારા કાકો સંભાળે એ ખાતું અમારું.
તારે
મન તો મારા કાકા દસ રૂપિયા આલ્યા હતા, વેફર ખાઈ ગયો.
જલા?
મેં લે હપ્તો ભરી કાઢ્યો, હપ્તો ભરી કાઢ્યો,
હા, ચાની ટર્બો લાયો તું? હા
ફ્રીજ નો ભર્યો, ફ્રીજ લાવ્યો ને એનો.
હા, એટલે બકાવી થી શું હવે ફ્રીઝર તું સેકન્ડમાં લાયો છે?
બીજી સ્ટોરી વિચારો.
હા
હા, પૈસાની વાત આવશે એટલે તો તરત બીજી સ્ટોરી વિચારો. ખાલી બોલવામાં જ હોશિયાર થઈ બધી રીતે.
મારા જોડે કેટલા પડ્યા છે હવે? ત્રણસો સો રૂપિયા તો લાવો.
લે
ત્રણસો ના મગાઈ દે કે
હા
અરે લે ચાલજી.
જોઈ લીધું? આ સો રૂપિયામાં ઘણું બધું વિચારવાનું છે તમારે.
એ તો ભાઈ જેને ગાઢ્યા અમે ચેનલ માંથી વર્તી હાલ છે.
હા
અને આમાં શું વિચારવાનું હોય લા ભૂપત?
નહીં જોતા ભાઈ મારે પૈસા.
ના ના, એ તો કાયદેસર આલવાના.
ના ના હોતો નહીં.
લે ભાઉ, તું સફરજન લેતો આય અને ના તું લારી લેતો આય જાહે,
હા હું લારી લેતા આવું.
અને તું સફરજન લેતો આય ચારસો રૂપિયાનો, અને જલ્દી આવજે પાછો.
એટલે હારો લાવજે.
લ્યો હાડો પેલી બાજુ.
વાઘો, એક વાત કહું તને, આ લોઢી કપાળાને કોઈ વસ્તુ લેવા નહીં મેલવાનો યાર.
હા કેમ ભાઈ?
એટલે હીરો જલ્દી આવતો નહીં, રખડવા આવી જાય છે બજારમાં.
હવે તને બજારમાં જાતે બીક લાગે છે અને જે જાય એનો તું વિરોધ કરે છે.
એટલે અમને તો ચો મેલો તમે આ લોઢી કપાળા જેવન મેલ દો છો.
ઉબત ઉબત, પેલા તો તું બોલતે શીશ યાર.
કેમ
તો પેલાનું નામ ચમ પાડ્યું તને લાલનું?
હવે આનો લોઢી કપાળો કદ છે વળે આપડી.
જો ભૂપત મારી વાત સાંભળ, તમે મને ઠેકણો ઠેકણો કોણ એટલે ગામમાં બધા મને ઠેકણો કોઈ યાર. કાલે મેં માથાકૂટ કરી હતી ગામમાં પેલા ટીન્યાથી યાર.
વાઘણ
હું ગામમાંથી ઘેર આવતો હતો એટલે ટીન્યો કે ઠેકણા ચો જોઈ, એટલે પછી મારા માથાકૂટ કરવી પડી એનાથી.
અભેક મારી વાત સાંભળ, એ ટીન્યો આપણા બધા વિડીયો જોવે છે અને વિડીયો તને અમુક ટાઈમે ઠેંગણો કીધી ને એટલે તને કીધું હશે.
પણ યાર ગામમાં થોડું કઈ કહેવાનું હોય.
અને ભાઈ ગમે એવો તો આપણો ચાહક છે, એનાથી તમે માથાકૂટ કરો ને હારા ના લાગો, પ્રેમથી કહેવાનું હોવે. અને એવું હોય ને તો હું કહી દે,
ભગવાન કેવાય લા ચાહક તો.
તાણી હું કહી દે.
હા તો પણ તારી રીતે વાઘુ સમજાવજે તોય તું યાર.
હા હું કહી દે. હો
પણ વાઈન નહીં પાડવાનો જોઈ નોમ.
ભાઈ, વિડીયોમાં નોમ તને ઠેંગણો કે હો, પેલાના લોઢી કપાડો કે હો, બધુંય કે હો.
હાલ વિડીયો ચાલુ હોય એટલે વાઘુ.
હા વગર વિડીયો વગર કી તો તું તાર કહી દેવાનું.
હા
હા
હેડો હવે ખાઈ રે એકદમ નો
હવે લારી આવી છે.
લે સફરજન નહીં આવે ભાઈ, હેડજો બહાર હેડજો.
હા
હેડો, પણ નવી નવી વાતો આવશે. અભિક, એક વાત કહું તને, વા જો સમજાવું, એ ટીન્યો રહ્યો ને ટીન્યો, એને બોલતા નહીં આવડતું. પ્લસ બીજી વાત શું ખબર છે, એને ચોય મોન મળ્યું નહીં એટલે એને મોનની કોઈ ખબર નહીં.
હા એ સાચી વાત,
અને જે સમજણો મોણો હશે ને એ તને વિડીયોમાં અભિષેક તારું નામ છે ને તને અભિષેક જ કહે, કોઈ તને ઠેકણો નહીં કે.
સાચી વાત.
પણ જેને મોન ચોય મળ્યું ના હોય એને મોનની શું ખબર હોય કે.
એમ તો આપડા પેલા મોટી ઉંમરના બધા નહીં હોતા, દુકાને નહીં બેઠા હોતા, એ અભિક જ કોઈ રહ્યા.
હા, અને પેલા મોટા થવા માટે જ આપણને તુંકારો હાલતા હોય, સમજે વાત ને?
સાચી વાત ઉપર.
એટલે એવું બધું મગજમાં નહીં રાખવાનું.
લ્યો
લે હાડો.
કેટલા નો કેટલા આયા રે?
ચારસો રૂપિયાના
ચારસો આલ્યા તા એ તો મને ખબર છે, પણ કિલો કેટલા છે એમ કઉ છું.
પોત ને છ કિલો.
હા એમ
સો કિલો સફરજન લારીમાં ચો દેખાય?
હા
સો કિલો સફરજન આમ રડશી નો અમે રડશી.
હા, તો પછી બધા પચાસ પચાસ હજાર રૂપિયા આલો એટલે પછી હું આખો ટર્બો ભરીને મંગાવું.
ના ના ચાલશે.
તો પછી એક રૂપિયો કાઢવો નહીં ને આટલા સફરજન ચોથી ચાલશે.
વાત સાચી છે.
ઉભા રહો, ઉભા રહો, અડશો નાલ ભાવો
પૈસા આલો,
હા,
અડશો નાલે કે અડશો.
લારી ભરવી હોય તો.
પેલા હું સ્ટોરી કહી દઉં કે તો લાલ તારે મેન રોલ કરવાનો છે, બરોબર?
હા, મેન એટલે
લાભ વેકવા વાળો, બરોબર?
હા હા
અને ભાઈ બીજી વાત કહી દેવું કે જલા પહેલો સફરજન લેવા તું આવજે, બરોબર?
બરોબર.
તું આવે ને એટલે તું કિલો સફરજન કરાવરાવે અને પછી હારે પૈસા માગે ને એટલે તાર જોડે પૈસા જ ના હોય, બરોબર? એટલે પછી હાર્યો કે તું વગર પૈસા સફરજન લેવા આવ્યો, એટલે કે મારા મને તમે મફત વેચો છો, આવું તું કે નહીં, એટલે પછી કણ મ્યુઝિક આવે એટલે એની કોમેડી કહેવાય એમ, સમજ્યો?
ના તો સમજો.
બરોબર? પછી બીજાના કટ તો હું સમજાવું છું.
મારો રોલ મારો
હા, તારો તો ગોઠવા હાલ તું એટલી ઘણા બધાના કટ જોઈ તો તને થોડી એક્ટિંગ કરતે આમ શીખી થોડું એમ.
ગોઠવજો યાર હો. ના ના, આલજે એકાદો ઘટે એમ.
હા, સારું સારું.
એ વાઘુ, હું શું કહું છું, પેટમાં દુખાય જબ્બર, મન તો રોલ નહીં કરી કહું.
હા હા,
બાફ્યું બેટા કો બાફ્યું.
ખેલ કાઢ્યો.
એટલે આટલી ઘણા તો વિડીયોમાં આવ્યો, સફરજન લેવા ગયો, એટલી ઘણા તને પેટમાં ના દુખાણું અને જેવો રોલ હોય કણ તારો સેટ કર્યો એટલે તને દુખાવા માંડ્યું.
એટલે વાઘુ એમાં કેવું છે ખબર છે, થોડું થોડું દુખાતું હતું બરાબર.
હા,
મારે રજા નથી પાડવી, કીધું હું ચેનલમાં જાઉં અને વિડીયોમાં જાઉં, પણ આ દુખાવો વધી ગયો, હવે શું કરું કે?
એટલે પણ તમને કેટલી વાર મેં કીધું કે તમારા લગીર માથું દુખે તો મેસેજ નાખીને તમે તો રજા રાખો. જે દાડે તમારા બધાનો દંડ કાપ્યો.
આટલી કળા થોડું થોડું દુખતું હતું, મેં રોલ આલ્યો એટલે વધારે દુખવા મળ્યું. વાહ ભાઈ વાહ.
ગમે તું જાજે, જાય
હારે ભાઈ સાહેબ ભાઈ હું વેચો હેડ.
અનો અભણ પેટમાં દુખાય છે ને તો આખો દાડો ઘેર જ ઉઈ રહેજો, પછી બહાર રખડતો જોયો નહીં તો દંડ કપાય.
હા ઓય સારું.
હા એમ તો આથી શિખર હેડે આવે છે. સત્તર વખત કીધું એટલે શાંતિ રાખો કે સફરજન ના દોયો એવું કરો તમે તો.
હું રહું આગું મેન રોલમાં.
ના મેન રોલમાં તું ના ચાલે, જલાય નહીં હમા કરવા.
તો સફરજન છે
તો વાઘુ હું આવું,
શું છે પણ લાઈટી હોક રીતે.
જોમફળ.
વાઘુ હું આવું મેન રોલમાં વેકવા.
હા,
એ આપણે જોમફળ ચો મગાયા હતા પણ
માતાના કોઈ ખાવાનો વિડીયો બનાવવા નહીં. લોટી કપાળાને તો સફરજન વાળો છે ત્રીજો.
જોમફળા લે.
આ જોમફળ જ તાણી.
એ હે
બધા જોજો લે, મેં બધા નાના છો.
અલ્યા પણ ઠેલ્યો તો હાજી રાખવી હતી.
એ તો હાથમાં હાલવાના.
ચાર જ જોમફળી વાઘુ.
ઉભો રે કે દોમફળ બોન દોમ.
ના, બે જ છે બે.
આ દો ભૂપત, આ દો, આ દો.
એ અભિક,
એટલે આપણે સફરજન નું વિડીયો બનાવવાનું હોય, જોમફળ નું નહીં.
અભી લેટવા ના થો.
વાઘુ.
પોપટ લાવજે.
લાય હું રાખું, લાય.
માતાની સોગંદ, આજ પછી કોઈ દાડો ખાવાનું વિડીયો નહીં બનાવું. તમને કહી દઉં, હું કોઈ દાડો વસ્તુ નહીં લાવું.
હું મેલ દઉં બસ થેલી પૂરી.
રાજ પણ મોય સફરજન જેવા જ દેખાય છે, પેલા કુણા કુણા સફરજન આવે ને એવા જ દેખાય છે. રાજ અડશન ના વારે તો હા વેચવા વાળો ભૂપત.
હું રાખું આગો. હું હું વેકવા વાળો, વેકવા વાળો ના, હું રહું.
મુરો વાઘુ.
ઓરીમેન તું શીખ હું શું?
કોઈ નહીં ભાઈ, રાખો તે.
હા તો આખી સ્ટોરી ઉતરાવજો તમે તાર રો હડો.
નહીં રહેવું યાર. રો
સારું ભાઈ, ભૂપત રહે બસ.
ભાઈ ભા, હા, જે ચાલતા હોય ચાલે ભાઈ.
ભૂપત પેલી બાત તે સફરજન ની બૂમો પાડતો પાડતો આયો હેડ.
હા, આગળ ભાઈ.
હું આવું પેલો ગ્રાહક.
ના તું નહીં, તું હાલ માર ચેડે ઉભો રહે હાલ.
એ
અલે વાયથી એ વાયથી વાયથી.
મારી છે આયરો
હે વાઘો, અરે મન કિલો સફરજન ચીરીક જોશી નાલ છે, જોશીન ચીરીક આલ છે.
હા હા હોવે લ્યા કોટો
ગાડી જવા દેજો.
જવા દે ભાઈ. ઓ જલા જલા.
વીસ એમ નહીં, વીસ રૂપિયાનું એક સફરજન.
હા
કોટો તો આપણા જોડે છે નહીં.
ચાલે ચાલે.
હા એ ભૂપત વીસ રૂપિયા તો એક સફરજન હાલવાનું તારે,
ના લે લે, વીસ રૂપિયાનું
એ હારું.
બરોબર?
હળો ચાલુ કરો, મોડું થઈ ગયું.
લે હેડ સ્ટાર્ટ.
એ એપલ એપલ,
અલ્યા ઉભો રહેજે, ઉભો રહેજે. એ આખું શૂટિંગ ચાલતું હોય ને એટલે કેમેરાની ચીડે ઉભું રહેવાનું.
હમ નવું છે બાપડું.
આમ આવતો રાખ તું એ.
બાપડું નહીં હો અભિક.
એ ચાલુ કરો કે યાર.
બસ હવે શાંતિ રાખો. સ્ટાર્ટ.
એ એપલ એપલ, એ હારા હારા એપલ, તાજા કાશ્મીરી એપલ. એ હાડો સફરજન લેવા.
એ ભાઈ લારી ફી રાખજો, મારે સફરજન લેવા છે.
હા હા, તો વેચવા તો આવ્યો છું ભાઈ હું.
શું ભાવ છે?
વીસ રૂપિયાનું એક.
વીસ રૂપિયાનું એક અને કિલોના શું ભાવ છે?
ઓય, કિલોના ભાવ જ નહીં, વીસ રૂપિયાનું એક આવશે.
તો પોચ આલો હડો.
કોટ લેવા હે તો લાવ હડો સો રૂપિયા.
ઓય પણ આલો જ ખરી પેલા.
હા લ્યો. એ ભાઈ જોવાનું નહીં, આ કાશ્મીરી થી.
કાશ્મીર થી લાયા મેઠા દશે ને
હા, સ્પેશિયલ. અરે ખાઈને પૈસા આલજો, બીજું હું.
ચલો કાપી આલો હડો.
આ કાપાન સાકું નહીં.
પોચ છે લે, પોચ
એવો કટ આવ્યો તો નહીં એટલે વચ્ચે નહીં બોલવાનું યાર.
કેમ? એટલે પોચ છે તૈયાર સફરજન એટલે કીધું.
હા પણ ખબર છે.
જાજે તું સાઈડમાં જઈને બેસી જા જા.
આમ પેલી બાજુ બે દાદા તમે બોલાવા તાર કટ આવે એટલે દાજી.
વાઘો કટ હારો આવ્યો ને તો જોઈન કે
હા કેટલા આવી હતી વાત?
હા, સપ્પાથી.
કાપવાની વાત આવી.
કાપવાની કાપવાની.
હા, એટલે જ જોઈન્ટ કરો. હેડો
તમારે ઘેર જઈને કાપજો એવું કીધું.
સ્ટાર્ટ.
તમારે ઘેર જઈને કાપી દેજો.
હમ જલા જલા શાંતિ રાખો કે તમે કોમેડી કરીને ઊંધા નહીં પડતા, શાંતિ રાખો કે ભાઈ.
ભાઈ આપણો કટ કેવો આવ્યો?
તારા કમ્પ્લીટ આવે. સ્ટાર્ટ.
ભાઈ તમારે ઘેર જઈને કાપીને ખાજો.
હારું હેડો, ઝબલામાં ભરી આલો. યાર સફરજન વેચો ને ઝબલા હારા નહીં રાખતા તમે.
અરે ભાઈ આ કાશ્મીરી સફરજન એવા આવે છે ને એના અંગા તમને કંપની ધબલ જ નહીં હાલતી.
એવું છે?
હા લ્યો સો રૂપિયા લાવો.
પૈસા તો લાવ્યો જ નહીં હું.
આ તો પછી આવજો પેલા.
હું ઘેર જઈને આલી દઉં પછી.
એ
હવે તો વ્યવહાર જ છે કે પૈસા વગર તો વસ્તુ ના લાગે.
એટલે પણ એમ નતું કહેવાનું યાર, કોમેડી કરવા નથી. હવે તારા પૈસા નતા
આ તો હવે કહું જોઈન કરતું આમ ખાલી ખાલી.
એટલે સફરજન ઠલવી રહ્યો યાર.
હા અરે પણ કેટલી વાર મારા ભાઈ, તું તો કાયો બહુ છો વાકું ખરેખર. તું શૂટિંગમાં આવે ને તો નહીં મજા આવતી.
આવું કાયો ના થાય યાર. હું આવું.
તું હોય જોરદાર ઉતારે.
તું હાલ આમ ઉભો રે.
આટલા જ જોઈન કર્યું.
સ્ટાર્ટ.
એટલે ભાઈ પૈસા તો હું નહીં લાવ્યો,
અલા ભાઈ તારી ઓકાત નથી, દુકાન ઠેલી ભરવરાઈ હતી આ કાશ્મીરી સફરજન થી હેડવાથી લુખવાડ.
પણ એ સફરજન ઘેર મેલીને પણ પૈસા આલી દો
ના ના એ બધું ના ચાલે, આ શાકભાજી નહીં.
તો તમે ઓય ઉભા રહો, ઘેરથી પૈસા લઈને આવું.
એટલે તે મને ખરીદ્યો છે, હું નર્વો છું તાર માટે.
આ તો ભાઈ તારા વેચવા હોય તો
ભાઈ મારે વેચવા નહીં, મારે ઘેર જઈને બકરાને ખવા દે.
હા તમે બજારથી જઈને લેતા આવશો.
આ ચાલે તો હેડ ઉપાટ. હે એપલ આય એપલ, લાલ તોડ એપલ.
સુપર.
કમ્પ્લીટ.
હવે જો એકલા એપલ ને કહેવાનું, આપણે વિડીયો બનાવવા ને આપણે ગામડામાં બનાવવા છે, એટલે સફરજન કોને તો બધાને સમજાય,
સફરજન ક્યાં કે ભાઈ? હા, મારે પહેલા જ કેવું હતું.
બરોબર? એટલે આ કટ તો કમ્પ્લીટ આવ્યો. હવે ભાઉ તારે છે ને તો આમાં છે ને થોડો ડેન્જર બતાવ્યો છે.
હા,
ડેન્જર એટલે ખતરનાક.
Villain type.
હા, એટલે તારે સફરજન લેવાનો અને પૈસા નહીં આલવાના ને બે થાપો મેલવાની.
હમ ધમકીથી બરોબર.
હા, લ્યો ઉભા રાખી
મનરાજ કી યાર એમ.
તું ના ચાલે.
યાર. આપણે આર્યો કટ પેલી બાત લઈએ હડો.
હા મારું પાંચસો પાટણ. હા.